નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujarat Explore YouTube channel અને આજે આપણે આવી ગયા છીએ આપણા અમરેલી શહેરની માલિપા ગિરધરભાઈ સંગ્રહાલય છે, ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ. અને અહીંયા જે સંસ્થાની જે આ બાળ એમ કહેવાય છે કે સંગ્રહાલય છે અને અહીંયા બાળકોની જે એક્ટિવિટી થાય છે અને બાળકોને જોવાનું અને રમત રમતગમતના બધા સાધનો છે અને ઇતિહાસક ઘણી પણ ધરોહર છે અને ભારતનું એકમાત્ર એવું બાળ સંગ્રહાલય છે. તો આપણી સાથે દિનેશ સર અત્યારે આપણને મુલાકાત કરાવશે. અને આ તમે જોઈ રહ્યા છો એ રંગમહેલ છે અને અમરેલીના જે એ સમયમાં કારભારી હોય એનો જે દીવાન હોય તેઓની આ ઓફિસ છે પહેલાં એ સમયમાં હતી અને અત્યારે આને સંગ્રહાલયમાં ડેવલપ કરવામાં આવ્યું છે. તો હવે આ તમને આગળ બધું આ સંગ્રહાલયની જે બધી માહિતી તમને દેખાડશું અમારે ચેનલ દ્વારા. આપણે અત્યારે સંસ્થાની માલિપા અમારે ઘણા સમય પહેલાં વાત થતી અને આજે અમારે મળવાનું થયું સરને. તો સરનું નામ છે દિનેશ સર ત્રિવેદી છે, તો એ આપણે એને દાદા જ કહીશું. દાદા, તમે અમને મુલાકાત કરાવો.
ચાલો આપણે જઈએ અંદર અને અમારા જે સંગ્રહાલય છે એના વિવિધ વિભાગોની તપાસ કરીએ.
હા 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 ચાલો. આ તમે જોઈ રહ્યા છો આ જૂનું બાંધકામ છે પહેલાંનું અને આજે તમે જોઈ રહ્યા જોઈ શકો છો આ પહેલાં જે યુદ્ધમાં જે તોપ હાલતા એમાં જો આ પહેલાં લઈ જવા માટે જો આવું આવી રીતનું હતું, તોપને લઈ જવો યુદ્ધમાં. અને આ જે તોપ બધા પીડ્યા છે તમે જોઈ શકો છો. આ પહેલાં જે યુદ્ધ થતા જે રક્ષણ કરવા માટે તો પહેલાં રાજ્યનું આ બધી જરૂર પડતી. અને અહીંયા જૂનો શિલાલેખ પણ તમે જોઈ શકો છો.
સંસ્થામાં એક શિલાલેખ પણ છે.
હા હા
એ શિલાલેખ નવરંગ સુબાએ એક કૂવો દાનમાં આપ્યો હતો. એ કૂવાની સરસ મજાની આખી વર્ણન આ શિલાલેખમાં છે. અને શિલાલેખમાં છેલ્લે જે રાજા તરફ તરફથી અને શ્રેષ્ઠી તરફથી જે વસ્તુ સમાજ માટે મૂકવામાં આવી છે એનું વર્ણન પણ આમાં સારી રીતે કર્યું છે.
વાહ વાહ.
ચાલો હવે આપણે સંગ્રહાલયની અંદર જઈશું.
આ સંગ્રહાલય છે. આપ
અત્રે જે મૂકવામાં આવ્યું છે એ ટ્રાન્સપરન્સી મૂકવામાં આવેલી છે, જે પહેલાંના જમાનામાં હતી.
હા હા
અત્યારના આ યુગમાં આ ટ્રાન્સપરન્સી બનાવવા માટે સ્પેશિયલ દૂર જવું પડે છે.
હા હા
આ ટ્રાન્સપરન્સી એ વખતે ઓગણીસો પંચાણુંમાં જ પંચાવનમાં બનેલી છે આ બધી.
વાહ, એટલું જૂનું છે એમને.
હમ હમ
વાહ, દીપડો તમે જોઈ શકો છો, પક્ષીઓ તમે જોઈ શકો છો, જૂની મૂર્તિ પણ તમે જોઈ શકો છો આમાં.
વાહ.
જે રૂમમાં આવી રહ્યા છીએ એ રૂમમાં ઓગણીસો ને ઓગણચાલીસમાં રાજરત્ન પ્રતાપરાયે એક ગાયકવાડ સાહેબ પાસે મંજૂરી માગી કે સાહેબ, પોતા મારા પોતાના ખર્ચે હું ગોહિલવાડી ટીંબો ખોદાવવા માગું છું, તો આ ટીંબામાંથી નીકળશે વસ્તુ તો એ આપણે કંઈ મ્યુઝિયમ જેવું બનશે એવું મને મારી દ્રષ્ટિ કહે છે.
હા હા
તો ગાયકવાડ સાહેબે સ્પેશિયલ મંજૂરી આપીને પોતાના ખર્ચે એ પ્રતાપભાઈ મહેતાએ એ ગોહિલવાડી ટીંબો ખોદાવ્યો અને ખોદાવવામાંથી જે કંઈ વસ્તુ મળી એ આખે આખું એક નગર રચના મળી. એ નગર રચનામાંથી જે કંઈ વસ્તુ મળી છે એ વસ્તુ બધી આપણે અહીંયા ડિસ્પ્લે કરેલી છે.
વાહ. આ જે તામ્રપત્ર છે ને, આજે પેલા લખતા એ, આની પણ બધી જાણકારી આપો સર અમને.
તામ્રપત્ર એ જે તે વખતના રાજાઓ તરફથી પ્રજાને લખાવી આપવામાં આવતું અથવા ભૂમિદાન કરવામાં આવ્યું હોય તો એનું પણ લખાવી દેવામાં આવતું. તો એ તામ્રપત્રો પણ અહીં અમારી પાસે ચાર છે. અને ઉપરના વિભાગમાં જુઓ તમે તો સૌથી પહેલો ગોહિલવાડી ટીંબો દેખાય છે અને એ ટીંબામાંથી ખોદકામ કર્યા પછી જેવી નગર રચના મળી છે એ નગર રચના નીચે આપણે જોઈ શકીએ છીએ. નીચેના ફોટામાં આ બધી આ નગર રચના છે.
આ બધું જે જૂનું ને નીકળ્યું હતું છે ને ટકચર પેલાનું, અને આ જે
યસ. પછી હવે એમાંથી નગર રચના પછી નગર માણસો રહેતા હોય તો એની વસ્તુઓ પણ હોય, તો રોટલા ઘડવાની કે રોટલી ઘડવાની લોઢી પણ મળેલી છે.
વાહ વાહ,
પાણીના માટલાના થોડા અવશેષો મળ્યા છે.
એ સમયના જૂના
એ વખતે પ્લાસ્ટિકનો જમાનો નહોતો, એટલે કાચનો જમાનો નહોતો, એટલે શંખની ચૂડીઓ શંખના ઘરેણાં લોકો પહેરતા, તો એ પણ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે જે મળ્યા છે.
કાચનું. હા,
સુંદર મજાના ઝીણા ઝીણા મણકા પણ અકીકના પથ્થરમાંથી બનાવેલા હોય એ મણકા પણ એક મળ્યા છે. એ બધાને પોરવીને એક સાથે રાખ્યા છે. જે આયુધો મળ્યા હતા, જે તાંબાના હતા મોટાભાગના, એ બધા આયુધો પણ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે.
વાહ વાહ, બહુ જાજી વસ્તુ છે હો જૂની અહીંયા સિદ્ધુભાઈ. વાહ વાહ.
હવે પથ્થરનું પથ્થર ઉપર જે કાંઈ મૂર્તિકામ મળ્યા હોય અથવા પથ્થરના કોઈ નમૂના મળ્યા હોય એ મોટાભાગના નમૂનાઓ તો નેશનલ મ્યુઝિયમ દિલ્હીમાં છે અને બાકીના અહીંયા ફોટોગ્રાફ તરીકે મૂક્યા છે અમે.
હા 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 હા
મોટાભાગની વસ્તુ દિલ્હી મ્યુઝિયમમાં અને વડોદરા મ્યુઝિયમમાં અહીંથી ગઈ છે અને પછીના બાકીના થોડા અહીંયા પણ છે. ગોહિલવાડી ટીંબાના આ ખોદકામમાંથી એક ચાઇનાનો સિક્કો પણ મળ્યો છે.
હા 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 આ સિક્કો કોનો હતો સાહેબ?
બી કઈ જાણવા મળ્યું?
એ સિક્કો યુએન સાંગના સમયનો છે. એટલે કલ્પના કરીએ કે યુએન સાંગ વલભી ગયો હશે તો એ વચ્ચે અમરેલી થઈને ગયો હોય અને સિક્કો ભૂલાઈ ગયો હોય એનો, તો એ રીતે પ્રાપ્ય બન્યો છે આ સિક્કો. અને સિક્કામાં જે ખોદકામમાંથી વસ્તુઓ, વાસણો મળ્યા છે એ વાસણો પણ અહીં આપણે ડિસ્પ્લે કરીએ છીએ.
વાહ, આ જૂની ઈટ છે કે સાહેબ?
ઈંટ છે, ઈંટ ઈંટ છે, શિલાલેખ છે, ઘંટા ઘંટી છે, ખાણીઓ છે, ખરલ છે, આ બધું એના
એ સમયની જૂની.
ખોદકામમાંથી જ નીકળેલી વસ્તુઓ છે બધી. ભારતનો કલા વિભાગ, કલા વારસો અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યો છે, જે આપણે જોઈએ. સૌથી પહેલાં આપણે ગુજરાતનું હીરકામ, મોતીકામ જોઈએ છીએ.
વાહ વાહ
જે મોતીકામમાં બે જ્ઞાતિ વિખ્યાત છે, જે કાઠી અને રાજપૂત બે પરિવારના મોતીકામ વખણાય છે અને એ વખતે પણ વખણાતું હતું અને આજે પણ એ વખણાય છે.
વાહ વાહ.
પાછળ જે તમે જુઓ છો એ ચાંદીની રજાઈ છે, રજાઈનું પડ છે.
ચાંદીમાં છે ને સાહેબ?
યસ, ચાંદીના તારમાં છે.
વાહ વાહ વાહ
બાકી હસ્તલેખિત ભાગવત છે, હસ્તલેખિત ગીતા છે, ભોજપત્રમાં હસ્તલેખિત ગીતા પણ છે.
વાહ વાહ વાહ. ભોજપત્રની માલિકા આ બધી અમૂલ્ય વસ્તુ છે.
પછી રાજા રજવાડામાં જે લોકો કપડાં પહેરતા એમાં પણ ચાંદીના તાર પહેરતા, તો પાછળ જે છે એ ચાંદીનો ચણિયો છે.
હા હા. વાહ વાહ.
અને યસ, આ જે વાસણો છે અને મૂર્તિઓ પણ છે એ પણ પૌરાણિક છે.
ચાંદીના તાર એની અંદર. અને આ પૌરાણિક છે પેલાની, લક્ષ્મીનારાયણ ભગવાનની પેલા જે પૂજામાં આવતી તે બધી.
બસ, યસ. હમ હવે ઉત્તર પ્રદેશનો કલા કારીગરીનો વિભાગ આવે છે કે જે યુપીની અંદર જે વસ્તુ બને છે, મુરાદાબાદી પ્લેટ છે, આરસનું કામ છે આગ્રાનું.
નમો.
આ રીતે આગળ વધીએ તો દક્ષ સાઉથ સાઉથ દક્ષિણ ભારતની અંદર ત્રિચનાપલ્લી, શ્રીરંગપટ્ટમ મંદિર, આ બધા મલોખામાંથી બન્યા છે.
વાહ. મલોકા મંદિર નટરાજ ભગવાનનું.
જે મલોખા જે છે એ સામાન્ય રીતે જે સિંગોડા આપણે ખાઈએ છીએ એને જેવી એક વનસ્પતિ છે, એ વનસ્પતિના લાંબા લાંબા મૂળ હોય છે, એમાંથી બનેલા મલોખા છે.
વાહ. ને આ મૂર્તિ લક્ષ્મીનારાયણ ભગવાનની.
આ મૂર્તિ લક્ષ્મીનારાયણની મૂર્તિ છે અને એ પીઓપીની બનેલી છે. કોઈને લાગે કે સો ટકા પિત્તળની કે અન્ય કોઈની વસ્તુ હશે, પણ આ સોરી પેપર મેસીની બને, પીઓપીની નહીં પણ પેપર મેસીની બનેલી છે, કાગળના માવાની.
હા હા હા. આ તમે જોઈ શકો છો આ નાળિયેરમાં અને જે પહેલાંની જે કળા છે તેમાં જે અદ્ભુત જે સંસ્કૃતિમાં બનાવતા જે એ બધી વસ્તુ છે ને અહીંયા તમે જોઈ શકો છો આ બધી જૂની વસ્તુ, આ મૂર્તિઓ છે જે બધી જે કામ કરતા હોય જે એમની આ મૂર્તિઓ છે, રમત ગમત છે. ત્યારબાદ આ ઢાલ છે સાહેબ, આ હેની છે સાહેબ ઢાલ?
નવદુર્ગા ઢાલ છે.
વાહ વાહ વાહ.
આ દીવાનની ઓફિસમાં ની છત જે છે અમારી, એ છત બહુ રમણીય છે, જે પીઓપીની બનાવવામાં આવેલી છે. એ મૂર્તિઓનો વિભાગ છે, જેમાં ઓરિજિનલ મૂર્તિઓ પણ છે અને થોડી મૂર્તિઓ એની રેપ્લિકા કે એને કોપી કરીને મૂકેલી હોય એવી મૂર્તિઓ છે. જો જનરલી મૂર્તિઓ જે છે એ જ્યારે ખંડિત સમય જેવી અવસ્થા થઈ જાય ત્યારે એ મૂર્તિઓને મ્યુઝિયમ પીસ તરીકે આપણે જાણતા હોઈએ છીએ.
બરોબર.
અને આમાંથી આ જે મૂર્તિ છે વિષ્ણુનું લક્ષ્મીનારાયણની મૂર્તિ, એ મૂર્તિ બ્લેક સ્ટોનમાંથી બનેલી છે.
લક્ષ્મીનારાયણ મૂર્તિ. હા, વાહ ભાઈ, કાળા.
અને જે વખતે કોઈ હથિયારો નહોતા આપણી પાસે ત્યારે પણ આ આર્ટિસ્ટોએ બનાવેલી આ મૂર્તિઓ છે.
આ થોડુંક અમને અમારા દર્શક મિત્રોને તમે જણાવી દો, આ નવીન વસ્તુ મને પણ જોવા મળી છે. તો આ
આ જે આપણે થાંભલી રાખતા, આપણે ટેકો, અત્યારે પિલર રાખીએ છીએ, બીમ રાખીએ છીએ, કોલમ રાખીએ છીએ, એની જગ્યાએ આવા નકશી કામવાળા
જેને કુંભી ગઈ અત્યારે.
કુંભી, આ કુંભી, યસ, વન કાઇન્ડ ઓફ કુંભી, પણ એની નીચે થાંભલી રાખતા આપણે, એ આ થાંભલીની કુંભી છે.
વાહ
અને હડપ્પાની જ્યાં મ્યુઝિયમ બન્યું ત્યારે મોહન જોદડોવાળાએ અને હડપ્પા સંસ્કૃતિની જે મ્યુઝિયમ છે એણે અમને ભેટમાં મોકલ્યા હતા.
હા, વાહ વાહ ભાઈ, અદ્ભુત છે મિત્રો. આ એ સમયનો વારસો પણ હજુ પણ અમરેલીની અંદર આ જળવાયેલો છે.
આ અમારું ચિલ્ડ્રન્સ મ્યુઝિયમ છે, એટલે બાળકો જોવા તો આવે પણ જોવા આવ્યા પછી એને રહેવું પણ ગમે, એટલા માટે વચ્ચે વચ્ચે બાળકોને મજા આવે એવા સાધનો મૂક્યા છે, રમતગમતના સાધનો છે, એના અરીસા મૂક્યા છે, જેમાં નાના મોટા જાડા પાતળા દેખાય એવા.
હા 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 સાહેબ, આ પક્ષ આ શેને છે? આ જે શિલાલેખ આપણને
વસઈ વસઈની જૈન મંદિરમાંથી આપણને આ પ્રાપ્ત થયું છે અને એ લોકોએ એ જે તે મ્યુઝિયમ બન્યું ત્યારે પ્રતાપભાઈ દ્વારા વસઈની જૈન જૈન સંસ્થા હતી, એ લોકોએ આપણને આપેલું છે.
પ્રાપ્ત થયું છે? હા હા અને સાહેબ, આ હાથી અને હાથીનો મહાવત આ તો અદ્ભુત છે. આ તો વાહ વાહ, મહુવાનું કામ બહુ અદ્ભુત છે.
એ લાકડાનું કામ છે, એ આપણે મહુવાનું કામ છે.
તમે દર્શક મિત્રો જુઓ, આ તો મેં પણ પહેલી વાર જોયું હાથીની અંબાડી ઉપર અને મહાવત બેઠો છે ને આ તો કેવી પેલા કલા હશે એમ કે આ આબુ બનાવી દીધું એમ. તો આપણે ઉપર જઈ રહ્યા છીએ હવે સાહેબની સાથે. તો ક્યાં ઘર આવી ગયા છીએ સાહેબ આપણે? હા, પહેરવેશમાં આવી ગયા છે.
પહેરવેશમાં આવ્યા છે, પહેરવેશમાં. અત્યારે આપણે સંગ્રહાલયના અલગ અલગ જ્ઞાતિના પહેરવેશ ઉપર જોવે, જે જ્ઞાતિના પહેરવેશો અત્યારે લુપ્ત થતા જાય છે એ આપણે જોઈએ.
હા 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 વાહ વાહ.
આ પહેરવેશ, હા હા, દેખાડો ભાઈ, સિદ્ધરાજભાઈ હીરા છે, દેખાડો.
વાઘેર દંપતી છે. સિક્કા અને દ્વારકા સાઈડના વાઘેરો લોકો જે છે તે
હા હા, પણ આ આબોહો એ એવા માણસો જે જે લાગે છે જ્ઞાતિ પ્રમાણે. આ આ તમે સ્પેશિયલ દોરાવ્યું હશે ને?
સ્પેશિયલ બનાવડાવ્યા છે.
હા હા, આ ક્યાંના આર્ટિસ્ટ હતા સાહેબ?
આ આ મેરના છે.
હા
આ આ તો અમદાવાદના આર્ટિસ્ટો છે. આ છે એ જયપુરના આર્ટિસ્ટો બનાવ્યું છે.
હા, આ મેર જ્ઞાતિના પણ તમે જોઈ શકો છો જે જૂના પહેરવેશો છે.
જૂનું આ છે. યસ,
આજે બાળકો છે એ બીજા કપડાં પહેરીને જાય છે, પણ આજે જૂનવાણી પહેરવેશ છે, આજે મૂળ પહેરવેશ એ તમે જોઈ શકો છો.
મૂળ પહેરવેશ છે એનો. એ
અને આ
આ ભરવાડને ભરવાડણ જે સંસ્થા બની પંચાવનમાં ત્યારથી ત્યારે બનાવેલા છે.
હા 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 હા,
આ બંને લાઈવ લોકોને ઊભા રાખ્યા હતા અને પછી બનાવેલા છે.
વાહ વાહ.
માજી તો જીવે છે હજી, દાદા ગુજરી ગયા છે.
આ માજી જીવે છે? આ કયા ગામના હતા માજી?
એ અહીંના જ છે, પણ અમે અમરેલીના જ છે, પણ એ માજી જીવે છે હજી.
કે આપણા સૌરાષ્ટ્રના જે આ માજી હયાત છે. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે જે તમે આ નકશો જોઈ રહ્યા છો એ કાઠિયાવાડનો નકશો છે અને આ ભાયાવદર દરબાર દ્વારા પ્રાપ્ત થયેલો છે સંસ્થાને. અને હવે અમે તમને દેખાડવા જઈ રહ્યા છીએ કે આપણી જે સંસ્કૃતિ, આગળ તમને બધા જ્ઞાતિના પહેરવેશને એવું બધું દેખાડ્યું છે, પણ હવે આપણે જે અહીંયા સંસ્થાની માલિકા એક કાઠી સંસ્કૃતિનો એક વિભાગ પણ ખૂબ સરસ રીતે આ સંસ્થા દ્વારા બનાવવામાં આવ્યો છે અને આપણા બાળકોને એટલે ખબર પડે કે જે પહેરવેશ છે અને આપણી જે સંસ્કૃતિ છે એ જીવંત રહે અને સંગ્રહાલયની માલિકા બાળકો આવતા હોય તો એને ખબર પડે કે આપણી શું સંસ્કૃતિ હતી. તો ચાલો હવે આપણે સાહેબને જ પૂછીએ, કાઠી ઘરની આપણે મુલાકાત કરીએ છીએ. તમે જોઈ શકો છો અમરેલીની માલિપા કાઠી સંસ્કૃતિનું કાઠી ઘર પણ આવેલું છે અને અહીંયા તમે જોઈ શકો છો આ દરબાર સાહેબનો પણ અહીંયા ફોટો છે, આ બાવાવાળા સાહેબનો ફોટો છે, આ તમે જોઈ શકો.
બાવાવાળા સાહેબ વડિયાની, બાવાવાળા સાહેબ.
હા, વડિયા દરબાર બાવાવાળા સાહેબનો આ ફોટો છે. અને જે આ ચાકળા અને તમે જોઈ શકો છો આ હાચા મોતીનું છે ને સાહેબ, અને તમને ખૂબ એમ કહેવાય છે આનંદ થાય.
યસ,
આ દિનેશ દાદા ત્રિવેદી એટલે બ્રાહ્મણ છે એટલે મેં દાદા કહી, પણ આ દાદાએ કાઠી મોતીની અંદર પીએચડી કરેલું છે અને એ વાત સાંભળીને તો અમને ખૂબ આનંદ થયો. અને તમે અહીંયા બધું જોઈ શકો છો આ કાઠી સંપ્રદાય શું કહેવાય છે કાઠી સંસ્કૃતિ, એમાં જે અમારા સુરત દેવાળા મહંતો છે તેમના પણ ખૂબ સરસ અહીંયા ફોટો છે.
સંસ્કૃતિ.
અને આ દર આ બાપુ ક્યાં ક્યાં બાપુ પાસે આ ફોટો બનાવ્યું હતું આ?
આ વરસડા દરબારગઢના બાપુ હતા અને આ એને બેસાડીને જ આ મૂર્તિ બનાવડાવી છે.
હા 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 હા, ઓરિજિનલ આ તમે જોઈ શકો છો આ વરસડાના કાઠી દરબાર જે હતા તેમનું આબો એમ કહેવાય છે ડાયરેક્ટ તમે એની ઝાંખી થઈ શકે, બાપુને બેહાડીને જ આ મૂર્તિ બનાવી હતી.
એટલે યસ,
હોકો પીવે છે અને હા હા કાઠી દરબાર વરસડા.
જો કાઠી દરબાર વરસડા.
અને જે આ જૂની આપણી જે પરંપરા જે છે જે છે એ તમે જોઈ શકો છો. હથિયાર પણ દેખાડ્યા છે જૂના. અને જે આ તમે જોઈ શકો છો આ વિભાગ છે એની અંદર કાઠી વરસડા દરબારનું જે છે સ્ટેચ્યુ જ ગણાય આમ તો, એ પણ તમે જોઈ શકો છો.
આ જે આપણી સંસ્કૃતિની જે જે થાંભલિયું કહેવાતી એની અંદર તમે જોવો છો કલાત્મક બધી કળા છે અને સામે બધા ફોટા જે છે એમાં જે ત્રિકમદાસ બાપુનો ફોટો છે, હરિવલ્લભદાસ બાપુનો ફોટો, સુરત દેવાળના મહાન પ્રતાપી સંતો થઈ ગયા તેમના પણ અહીંયા ફોટા રાખેલા છે અને કાળુ બાપુનો પણ અહીંયા ફોટો છે, બાબરિયા કાળુ બાપુનો. અને તેમજ આ હાચા જે કાઠી સંસ્કૃતિમાં જે મોતીકામનું તો બહુ મહત્ત્વ રહેલું છે. તો અદ્ભુત આ સંસ્થાની મુલાકાત કરીને અમને ખૂબ આનંદ થયો કે આ અમારી સંસ્કૃતિને બચાવી રાખીને આ આવનારી પેઢી જોવે.
જે પેટીમાં કાઠી લોકો જે એના ઘરેણાં રાખતા હતા અને વિશેષ કરીને જે કાંઈ મોતીકામની સારી વસ્તુ હોય અથવા અમૂલ્ય વસ્તુ હોય એ પણ રાખતા હતા.
હા, અમૂલ્ય.
અને ચાંદીની વસ્તુમાં ચાંદીના તોડા ખાસ કરીને કે જે કિલો કિલો દોઢ દોઢ કિલોના હોય એ તોડા પણ આ પેટીમાં રાખતા.
હા હા વાહ વાહ વાહ. અને આ પહેલાં આપણી સંસ્કૃતિમાં મહેમાન આવ્યા હોય એટલે કે જે બહેનો મહેમાન આવ્યો એટલે એને જે ગાડલી પાથરવામાં આવે, એમાં જો તમે કેવી એમાં કળા હાથથી જે ભરતકામ જે છે એમાં જે હાવજ છે, હરણ છે. આ તમે જોઈ રહ્યા છો જે પહેલાં હથિયાર, પહેલાં તો જમાનો એવો હતો કે ભાઈ હથિયાર તો રાખવું પડતું સુરક્ષા માટે. તો સાહેબ આ તમે આની વિશે અમને પણ કંઈક જણાવો.
જે હાથમાં પહેરવાના ઘાવ, છાતી ઉપરની તકતી તેમજ ઢાલ માથા પહેરવા માથા ઉપર પહેરવાનો જે ખાસ કરીને બખ્તરનો અહીંયા પ્રદર્શિત થયેલ છે.
હા હા હા. તો હવે દર્શક મિત્રો આપણે સાહેબને પૂછીએ, સાહેબ આ બધી વસ્તુ તમે ક્યાંથી કલેક્ટ કરી આ બધી વસ્તુ?
આ મોટાભાગની વસ્તુઓ તો અમને પ્રતાપભાઈ દ્વારા અલગ અલગ રાજ્યોમાંથી, કાઠી રાજ્યોમાંથી મળેલી વસ્તુ છે એના વંશજો તરફ પાસેથી. અને જે વસ્તુ અમને મળી નહોતી ભેટમાં એ વસ્તુ અમે અન્ય કોઈ જગ્યાએથી ખરીદી લીધેલી છે.
હા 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 હા.
અને આ રીતે કાઠીઘરને સમૃદ્ધ કરવા માટે આજે પણ અમારા નમ્ર પ્રયાસો રહ્યા છે.
વાહ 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 વાહ. અમને પણ ખૂબ આનંદ થયો અને અમરેલીની જનતાને અમે જણાવવા માંગીએ છીએ કે આવી આપણી સંસ્કૃતિ, આપણો ઇતિહાસ અને બાળકોની તો રમતગમતમાં અમે તો અહીંયા જોયું તમામ વસ્તુ છે એમ કે જે સંગીત જે છે, પછી ઘણા મિત્રો તમે જોઈ રહ્યા છો સાહેબ આપણે જે સાચા મોતી અને ખોટા મોતી પણ આવે છે, તો આમાં જે ખોટા મોતીનો પણ તમે આ નમૂનો રાખેલો છે અને સાચા મોતી શું છે એની વિશે અમને જણાવો.
સાચા મોતી અને ખોટા મોતી બંને જુદા પડે અને દર્શકોને ખ્યાલ આવે ખાસ એટલા માટે એક ખોટા મોતીનો ચાકડો પણ રાખ્યો છે, જેથી કરીને ખબર પડે કે આ જે છે કાઠીનું જ, એ વર્ક કાઠીનું જ છે, પણ એ ખોટા મોતીનું છે.
હા હા.
ઉપરના જે બધા છે, બાકી આ એક ચાકડા સિવાય બધા ચાકડા
આ જે આ તમે જે જોઈ શકો છો આ નીચે જે સાંકળો છે, જે સોપાટ દોરેલું છે અંદર મોતીકામમાં, એ ખોટા મોતીનો ચાકળો છે. પણ આબો હોય તમે જોઈ શકો સાચા મોતી જેવું જ લાગે છે, પણ જે ઉપર બધા મોતી જેમાં પસીત પાટી છે અને જે સાંકળા જે સાંકળા છે, સાંકળિયું તમે જોઈ શકો છો એ બધા સાચા.
અને એ તમામ સાચા મોતીના બનેલા છે.
વાહ વાહ.
અને જે કાંધી પટ્ટી છે
હા, કાંધીપટ્ટી ઉપર જે એને કાંધીપટ્ટી કહેવામાં આવે છે.
ના ઉપરની છે એ કાંધી પટ્ટી આ છે.
આખી જુઓ તમે.
ઉપર જે સૌથી ઉપર જે મોતીકામ દેખાય છે લાંબુ પટ્ટીવાળું, એ સાચા મોતીની પછીત પાટી છે. પછી કાંધી આવે છે. કાઠી સંસ્કૃતિમાં જે કાંધી કાંધી અને ખાસ કરીને એના લોટાની એક માંડ હોય છે, પાછળ થાળી હોય, થાળી બે થાળીની વચ્ચે એક વાટકો મૂકવામાં આવે અને આગળ લોટા મૂકવામાં આવતા, તો એ લોટા અહીંયા મૂકવામાં આવ્યા છે.
હા,
એની નીચે વીંઝણા છે. કાંધી ઉપર પણ કાંધી પટ્ટી પણ મોતીની બનાવવામાં આવી છે. હવે નીચે જુઓ તમે વીંઝણા પછી તો કાઠી લોકોનું હીરકામ પણ બહુ વખણાતું. હીર છે એ સેતુરના જીવડામાંથી જ તાર કાઢવામાં આવતા અને એ તારથી જે રેશમ બનતું એ તારની જે હીર બનતું ને એ હીર પણ અહીંયા હીરકામ પણ અહીંયા મૂકવામાં આવ્યું છે, જે કાઠીનું છે.
વાહ વાહ વાહ. હા, અને આ સોપાટ પણ આપણે.
કાઠીના ચાકડા, કાઠીની ઘોડાની ઘૂઘી તેમજ મથરાવટી, શિંગડા એ બધું અહીંયા મૂકવામાં આવ્યું છે.
વાહ વાહ
હવે તમે દીકરીના લગ્નમાં બાજોઠ હોય, કાઠીનો બાજોઠ સૌથી મોટો હોય બાજોઠ, એ બાજોઠ છે અને એની ઉપર અમે ચોપાટ રાખવામાં આવી છે.
વાહ વાહ. આ તમે જોઈ રહ્યા છો એ ચોપાટ છે અને બાજુમાં પણ તમે જોઈ શકો છો. તો સાહેબ અમને એ પણ તમે બાજુ.
આ થાળી છે જે ખાસ કરીને દીકરીના આણામાં એક વડી મોટી થાળી આપવામાં આવતી, એને ખૂમચો કહે છે લોકો.
હા
અને ખૂમચાની અંદર ખાસ કરીને વિશેષ કરીને કોઈ જમતું નથી, પણ ખૂમચો છે ને એ એક એનો શણગાર છે કાઠી સંસ્કૃતિનો.
હા હા
વાસણો બહુ મહત્ત્વ, જેટલું મોતીકામ ને ભરતકામનું મહત્ત્વ છે એટલું જ વાસણોનું મહત્ત્વ છે.
હા
વાસણમાં ધારો કે આપણે ઇતર જ્ઞાતિ છે, પાણી ભરવા માટેની એકાદું બેડું આપે, કાઠીમાં દસ દસ પંદર પંદર બેડા આપે. પિત્તળના બેડા દસ હોય, દસ બેડા તાંબાના હોય, એવી રીતે હવે તો સ્ટીલના આવી ગયા તો સ્ટીલના બેડા મૂકવામાં આવે છે. જર્મનના બેડા પણ આપતા ઘણી વખત, ઘણી જગ્યાએ જર્મનના બેડા મેં કાઠી ઘરે જોયા છે મેં.
મૂકવામાં
તો હવે અહીંયા એ અહીંયા બેડાની પણ બનાવેલી છે.
વાહ મિત્રો, અદ્ભુત માઇન્ડ છે બેડાની, તમે જોઈ શકો છો.
ખૂબ સરસ.
ઉપર છે કટોદાન અને કરંડિયા છે.
વાહ ભાઈ વાહ, અદ્ભુત છે.
નીચે કરંડિયો લેજો એક.
આ નીચે આ કરંડીઓ છે. સાહેબ, તમે દેખાડો કે આ કરંડીઓ એટલે શું છે અને થોડી ઘણી માહિતી આપો.
કરંડિયો છે એ દીકરીને મામેટ મામાટ ભરવીને આપવા લગ્ન વખતે આપવામાં આવતો.
વાહ ભાઈ
અને આ જે તમે જોઈ શકો.
હવે ઘંટી, ઘંટી પણ બેસવા માટે ખાટલી જનરલી આમ જનતા વાપરે છે, પણ કાઠી સંસ્કૃતિમાં ખાટલી પણ જુદી પ્રકારની હોય છે, એને સાંગામાચી કહે છે.
વાહ. હા, સાંગા મસીએ બેસી અને ઘંટીમાં બેડું દળવામાં આવતું હતું.
સાંગામાચી બેસી અને ઘંટીથી ઘંટીને દળવામાં આવતું આવ્યું છે. શાક તોરણ છે એ માંડવ માંડવો જે દીકરીનો લગ્નનો માંડવો હોય એનાથી આગળ એક કમાન બાંધવામાં આવતી, ત્યાં શાક તોરણ બાંધવામાં આવતું, એ આ શાક તોરણ છે.
વાહ ભાઈ વાહ.
બાકી
હાખનું તોરણ અદ્ભુત તમે જોઈ રહ્યો છો. આ આપણા જે તે સમયે લગ્ન પ્રસંગો થતા તેને માંડવામાં આવી રીતે શણગારવામાં આવતું હતું બધું. તો તમે આ નજીકથી તમે જોઈ શકો છો કે અદ્ભુત કાઠી સમાજનો વારસો અહીંયા આ સાચવવામાં આવેલો છે. આ સાહેબને અને સાહેબના જે મેનેજિંગ ડિરેક્ટરને તમામ સભ્યોને આપણે આનો આભાર વ્યક્ત કરીએ છીએ કે એટલો બધો પણ અદ્ભુત વારસો સાચવીને રાખ્યો છે. તો તમે જોઈ શકો છો નીચે પણ કંઈક છે તો સાહેબ.
હવે આજ સૂરજ મુખિયા કહેવામાં આવે છે.
હા
કાઠીને અને સૂરજને બહુ નજીકનો સંબંધ છે, એના ઈષ્ટદેવ છે.
હા
એટલે કોઈ પણ બીજી જગ્યાએ ઘોડલા હોય છે, પણ કાઠીમાં એ બંને બાજુ બારણાની બંને બાજુ સૂરજમુખિયા બાંધવામાં આવે છે, લગાડવામાં આવે છે.
હા વાહ
હવે લગ્ન વખતે દીકરી બળદની રાસ પણ લઈ જતી, તો આ એક બળદની રાસ છે.
હા
બળદને બાંધતી વખતે જે બળદનો ઉપયોગમાં થતું એ રાસ પણ છે અહીંયા.
વાહ ભાઈ, અદ્ભુત. ચંપુભાઈ તમે પણ જોવો, જોઈ શકો છો ચાચા મોતીની આ ચંપુભાઈ આ રાય આપણે પણ પોરવેલી છે, અદ્ભુત વારસો છે.
એ પણ સાચા મોતીની છે.
આપણે પૌરાણિક રાય અને સાચા મોતીનું પણ દર્શન દુર્લભ છે, જોવા મળી જાય.
મોતીકામ મોટે ભાગે આવા ડાબલામાં રાખવામાં આવતું.
આ ડાબલો છે તે
આ ડાબલો કહેવામાં આવે છે. અને
વાહ ભાઈ
આજની જનરેશન છે મોબાઈલમાં બહુ જોવે છે સાહેબ,
વાહ
હમ
તો પેલા જે બહેનો દીકરીઓ હતી એ આ બધું પરોવવામાં એનું ધ્યાન હતું કે એનું એમાં જીવ, અને આ પરવા એટલે આમાં પણ વૈજ્ઞાનિક કારણ છે કે એનું એકાગ્ર મન થાય, મોતી પરોવવું એ બધી અઘરી અઘરી વસ્તુ છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ,
અને અત્યારે જનરેશન તમે જોવો અત્યારે હો હોય ઘડીકમાં પરવી ન શકે. અને આ દીવામાં પેલા તો પરોવતા ને સાહેબ, અત્યારે તો આવો પ્રકાશ હતો નહીં ત્યારે એટલો બધો.
નથી બરોબર. વાહ. અને અહીંયા પણ આપણે ચંપુભાઈ વલોણાના દર્શન થતા હોય એવું લાગી રહ્યું છે.
હા, બહુ જૂનું છે આ સાહેબ,
અદ્ભુત. અને ત્યારના સમયમાં કેવા અદ્ભુત દુજાણાઓ હશે, કેવા કે હા હા.
ધન હતું આપણું સીધુભાઈ.
અને આ તમે જુઓ, આ મોટો આ અત્યારના સમય માંડો કે આના શું કહેવાતું એ આપને ખબર નથી.
ગોળી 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 ગોળી
સાહેબ કહેશે આ ગોળી કહેવાય, કે આ ગોળી.
અને અત્યારે આપણે જઈએ છીએ બધે, આપણે જે બધું જમણવાર હોય આપણે જઈએ છીએ ત્યાં ગુજરાત ગુજરાતી થાળી હોય છે અને કે કાઠિયાવાડી ખાવાનું. પણ કાઠી સંસ્કૃતિની અંદર જે જમવાનું જે છે કાઠિયાવાડી ખાવાનું, એમાં દૂધની બધી આઈટમો વધુ હોય છે સાહેબ. દૂધની આઈટમો છે, પછી ઓલી જે કઢી બનાવવામાં આવે છે, બધી તમામ વસ્તુ બનાવવામાં આવે, દૂધ, માખણ, દહીં, આવી બધી જમવામાં પણ વિશેષતા હતી.
હા હા. અને આ વલ આ વલોણું છે ને અક્ષયભાઈ, તમે નજીક લાવો. આ વલોણાનું આમાં આમાં જે સાઈઝ પહેરવતા ને આમાં નેતરથી વલવતા, નેતર રાખતા, આમાં નેતર પણ આવતા, આ નેતરથી વલવવામાં આવતું.
નેત્ર, હા
પણ અદ્ભુત વારસો છે.
પેલા એને વિચાર કરો તો પેલાના આ બે બહેનો હશે એની એનું શરીર કેવું છે એમ કે ભાઈ આ બધું આ વલોવું એટલે આ કઈ નાની ગોળી થોડી છે એમ.
તાકાત તાકાત.
આ જીમમાં જવાની પેલા જરૂર નથી, આવા બધા આપણે સાધનો.
આ કટોદાન છે.
હા
કટોદાનમાં કાઠી લોકો એનું મોતીકામ સંગ્રહ કરતા,
વાહ વાહ.
વાહ ભાઈ
જેથી કરીને મોતીકામ વધુ પડતું વજન ન આવે અને બેગનું વજન કે થેલીનું વજન ન લાગે, એટલા માટે પિત્તળ જાડું હોય એટલે પિત્તળથી સુરક્ષિત રહી શકે છે.
હા મોટ વાહ ભાઈ
આ બાજુમાં જે છે એ બટવા છે.
અને આ બધી થેલી,
વાહ
અત્યારના પર્સ જે રાખે છે બધા, એ આ બધા બટવા છે.
વાહ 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 વાહ.
વાહ
આજમાં હાંડિયો દોરેલો છે, ઘોડા છે, હાથી પૂતળા છે.
ઘોડા જો કાઠીને કાઠીનું કોઈ પણ કામ હોય એમાં ઘોડો પહેલાં હોય.
વાહ વાહ. પેલા ઘોડો સૂરજનારાયણ પહેલા તમને જોવા મળે.
હા,
એ સૌથી પહેલાં જોવા મળે. હવે ઉપરની જે છે, ઉપરની હાંડી છે અમારી, જે અલગ અલગ સ્ટેટમાંથી મળેલી છે અમને. નાનો ઉકો છે, નાનો ઉકો છે.
પણ સાહેબ, અદ્ભુત બનાવ્યો છો, અમારું મોજ આવી ગયો.